Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના છઠ્ઠા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે કુમારી મરિયમના સેવક સંઘના સાત સ્થાપકોનું પર્વ ઉજવે છે. જે દૈવી પરચો માંગે છે તેની ઈશ્વરની હાજરીનો અહેસાસ નથી થતો. તેની પાસે ઈશ્વરના અનેકવિધ ચમત્કારોને સમજવાની, સ્વીકારવાની કે ઓળખવાની સમજણ નથી હોતી, કારણ તેમનામાં શ્રદ્ધા નહીં પરંતુ ઈશ્વરની કસોટી કરવાની ઈચ્છાનું પ્રાધાન્ય હોય છે. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય આઠ, કડી અગિયારથી તેર.
હવે ફરોશીઓએ આવીને તેમની સાથે વાદ વિવાદ કરવા માંડ્યો અને તેમની પરીક્ષા કરવા માટે તેમની પાસે કોઈ દૈવી પરચાની માગણી કરી. ઈસુ અંતરના ઊંડાણમાંથી નિસાસો નાખીને બોલ્યા,
આ પેઢી પરચો કેમ માગતી હશે? હું તમને ખાતરીથી કહું છું કે આ પેઢીને પરચો નહીં જ દેખાડવામાં આવે.
અને તેમને છોડીને ફરી હોડીમાં બેસીને તેઓ સામે પાર ચાલ્યા ગયા.
Sneh na Spandan, Spandan.
ઈસુ કોઈ પણ ચમત્કાર કર્યા પછી લાભાર્થીને અને નજરે જોનાર સાક્ષીઓને આ ચમત્કાર વિશે વાત ન કરવાનો આદેશ આપે છે. ઈસુ એક ચમત્કાર કરનાર વ્યક્તિ છે એવી ઈસુની ઓળખ ફેલાય એ અધૂરી ઓળખ છે. ઈસુ તો પ્રભુ છે. પ્રભુ માનવ બન્યા છે અને ઈસુ નામ ધારણ કર્યું છે. ઈસુની સાચી ઓળખ એટલે એકી સાથે સાચે સાચ પ્રભુ અને સાચે સાચ માનવ. આ ઓળખને પચાવવાની છે. પચાવવા માટે સમય લાગે. એક વખત ઈસુની સાચી ઓળખ આપણા લોહીમાં ભળી જાય પછી ન આપણને ચિંતા થાય કે ન આપણને અશ્રદ્ધા આવે. પછી તો ચમત્કારોની જરૂર જ ન રહે, કારણ આપણને ડગલે ને પગલે ઈસુના ચમત્કારો જ દેખાય. હું તો વિચારું છું, લખું છું, ખાધેલો ખોરાક પચાવું છું, શ્વાસ અને ઉચ્છ્વાસ ચાલુ છે, આ બધું એક સાથે થાય છે, તે ચમત્કાર નથી તો બીજું શું છે? ચમત્કાર પર બંધાયેલી શ્રદ્ધાના મૂળમાંથી ચમત્કાર ધીમે ધીમે કાઢી લેવાનો અને ચમત્કારની જગ્યાએ ઈસુને મૂકવાના.
ઈસુમાં જે શ્રદ્ધાના મૂળ છે તે કાયમ ટકી રહે છે. ફરોશીઓ ઈસુના વ્યક્તિત્વમાં વિશ્વાસ અથવા શ્રદ્ધા મૂકવાને બદલે ઈસુના ચમત્કારમાં શ્રદ્ધા મૂકે છે. એટલે તેઓ ઈસુને કોઈક ચમત્કાર કરવાનો પડકાર ફેંકે છે. ઈસુએ ઘણી જગ્યાએ માગ્યા વિના ચમત્કાર કર્યા છે. જ્યાં જેવી જરૂર જણાય ત્યાં તેમણે ચમત્કાર કર્યા છે. ફરોશીઓ તો મનોરંજન માટે ચમત્કાર જોવા માગે છે. ભૂતકાળમાં જ્યારે ઇસરાયેલી પ્રજા ઇજિપ્ત દેશમાં ગુલામ બની ગઈ ત્યારે ઇસરાયેલીઓને મુક્તિ અપાવવા મોશેને મોકલવામાં આવ્યા હતા. ઇજિપ્ત દેશના રાજા ઇસરાયેલીઓને મુક્ત કરે એ હેતુસર ઇજિપ્ત દેશ ઉપર મોશેની મધ્યસ્થી દ્વારા પ્રભુ આફત ઉતારે છે. ઇજિપ્તના રાજાનું હૃદય પરિવર્તન થાય છે જ્યાં સુધી આફતની અસર રહે. જેવી અસર ટળી કે ઇજિપ્તનો રાજા પાછો મૂળ સ્વભાવ પર આવી જાય છે. ઇજિપ્તના રાજાનું હૃદય પરિવર્તન થતું નથી. ફરોશીઓ પણ ઇજિપ્તના રાજા જેવા છે. ચમત્કાર તેમનામાં હૃદય પલટો નહીં લાવી શકે. તેઓને ઈસુમાં શ્રદ્ધા બેસવાની નથી. એટલે ઈસુ ફરોશીઓની ચમત્કાર બતાવવાની માગણી સ્વીકારતા નથી. કહેવાય છે કે જેને શ્રદ્ધા છે તેને ચમત્કારની કોઈ જરૂર નથી. જેને શ્રદ્ધા નથી તેને ગમે એટલા ચમત્કારો કોઈ કામના નથી. એટલે ઈસુ દ્રઢતાપૂર્વક ફરોશીઓની માગણીનો અસ્વીકાર કરે છે. આપણે ઈસુ પાસે પરચો માગવાને બદલે શ્રદ્ધા માગીએ. શ્રદ્ધા એક એવી જડીબુટી છે જે સામાન્ય લાગતી બાબતમાં ચમત્કાર જુએ છે. શ્રદ્ધા જ સમજાવે છે કે પ્રભુને યોગ્ય લાગશે તે સમયે, પ્રભુને યોગ્ય લાગે તે રીતે આપણે કરેલી માગણી પૂરી થશે જ. શ્રદ્ધા જ ચિંતા મુક્તિ આપે છે, કારણ શ્રદ્ધા જાણે છે કે આપણા ઈસુ સર્વસમર્થ છે.
હે મન મારા, ગાને પ્રભુજી કેરો જય જયકાર.
હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર.
મુજ અંતરના કણ કણ બોલો, મુજ અંતરના કણ કણ બોલો, પ્રભુ તણો જયકાર. પાવન નામ તણો જયકાર.
હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર.
નવ ભૂલી તું જઈશ એના કરેલ સૌ ઉપકાર. હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર.
ક્ષમા કરે છે પ્રભુજી મારી સઘળી થઈ જે ભૂલ.
આધિ વ્યાધિ ઉપાધિઓ સૌ કરી દિયે છે દૂર. ખરે પ્રભુજી ઘોર મહીથી મારો કરે ઉગાર.
મને નવાજે દયાને કરુણાથી એ પારાવાર.
હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર.
પ્રભુ ભરે છે મુજ જીવનમાં સદાય સુખ ઉમંગ.
નિત્ય નવલા જો બનના પુર છલકે મારે અંગ. જુલ્મ તળે કચડાયેલાને પ્રભુજી આપે ન્યાય.
એ લોકોના હકો કેરું રક્ષણ કરે સદા.
હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર.
માનવ કેરું આયખું જાણે તુચ્છ તણખલા જેવું.
ઓ જાણે કોઈ વગડે ખીલ્યું ફૂલ હોય ના એવું, જાય ક્યાંય એ ઉડી એને લહર લાગતા સહેજ.
કળાય ના કે ફૂલનું પહેલા સ્થાન હતું આએ જ.
હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર.
કિંતુ પ્રભુજી કેરી કરુણા ટકી રહે સદા.
હો યુગ યુગ સુધી ભક્તો ઉપર વરસી રહે ભલાઈ, શિર પર ધારી પ્રભુની આજ્ઞા જે જે જીવે સદાય.
કરાર પાળી જીવનારા પર એની વહે ભલાઈ.
હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર. હે મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર.
મુજ અંતરના કણ કણ બોલો, મુજ અંતરના કણ કણ બોલો, પ્રભુ તણો જયકાર ના પાવન નામ તણો જયકાર.
હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર. હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર, જય જયકાર, જય જયકાર.